નમસ્કાર મિત્રો, તો આજે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ એટલે કે બે હજાર ત્રેવીસના વર્ષનો છેલ્લો દિવસ છે. આપણે આ વર્ષે ઘણા જ બધા વિડીયો અપલોડ કર્યા અને ઘણા લોકોને માઇન્ડમાં એમ પણ હોય કે યુટ્યુબ પર આપણે કઈ રીતે કમાણી કરી શકીએ અને કેટલા રૂપિયા યુટ્યુબ પરથી મળે છે. અને ઘણા લોકોને એવો પણ પ્રશ્ન થાય કે ગુજરાતી ભાઈને યુટ્યુબ પરથી કેટલા રૂપિયા મળ્યા હશે. તો તેનું હું તમને પહેલાં તો લાઈવ પ્રૂફ બતાવી દઉં કે મને કેટલા રૂપિયા બે હજાર ત્રેવીસમાં મળ્યા છે. તો આમ તો હું તમને મૌખિક કહું તો એક પણ રૂપિયો મને મળ્યો નથી, તો તમને વિશ્વાસ ના આવે એટલે લાઈવ પ્રૂફ બતાવવું પડે. તો આપણે વાયટી સ્ટુડિયો ઓપન કરી દઈએ. જેવું જ હું વાયટી સ્ટુડિયો ઓપન કરું છું તો અહીંયા મારું ડેશબોર્ડ છે, જેમાં વ્યૂઝ જે છે સોળ હજાર પ્લસ આવેલા છે, વોચ ટાઈમ છે નવસો ચોર્યાસી છે અને સબસ્ક્રાઈબર એકસો ને છ છેલ્લા અઠ્યાવીસ દિવસમાં આવેલા છે. એની બાજુમાં એસ્ટિમેટ રેવન્યુ છે તો ત્યાં ઝીરો ડોલર બતાવે છે, એટલે કે આ મહિનામાં ઝીરો ડોલર હું કમાણો છું. એટલે કે જે રીતે મેં તમને મૌખિક કીધું કે હું એક પણ રૂપિયો કમાણો નથી, એ અહીંયા તમને વિશ્વાસ આવે. અને આપણે રિફ્રેશ કરીએ એટલે તમને એમ ના થાય કે આપણે ખોટું બોલીએ છીએ, બરાબર? તો આ રીતનું કંઈક આપણું ડેશબોર્ડ છે. હવે પ્રશ્ન એમ છે કે કેમ એક પણ રૂપિયો નથી આવ્યો? તો યુટ્યુબ દ્વારા બે પોલિસી છે તમારે અર્નિંગ માટે, બરાબર? એટલે એમાં શું છે, મોનેટાઇઝેશન માટે બે અલગ રસ્તા તમને આપેલા છે. એમાં પહેલો રસ્તો એવો છે કે જ્યારે પણ તમારે પાંચસો સબસ્ક્રાઈબર થઈ જાય અને પાંચસો સબસ્ક્રાઈબરની સાથે સાથે જો તમારે ત્રણ હજાર કલાક પૂરી થઈ ગઈ હોય અથવા તો ત્રીસ લાખ શોર્ટ વ્યૂઝ આવી ગયા હોય તો પેલું મોનેટાઇઝેશનનું જે સ્ટેપ છે ઓપન થઈ જાય. હવે પેલું મોનેટાઇઝેશનનું સ્ટેપ ઓપન થાય એટલે એમાં તમને શું મળે છે તો એ હું તમને બતાવું. તો તેમાં તમને મેમ્બરશીપ મળે છે અને સુપર થેન્ક્સનું ઓપ્શન મળે છે અને શોપિંગ. મેમ્બરશીપ એટલે કે પેલું જોઈનનું બટન આવે છે એ રીતનું, બરાબર? તો આ ત્રણ વસ્તુ તમારે ત્યાં ઓપન થાય છે. હવે તમારી જોડે પાંચસો સબસ્ક્રાઈબર હજી આવ્યા હોય, બરાબર, અને ત્રણ હજાર કલાક જ પૂરા થયા છે, એટલે આ ત્રણમાંથી કોઈ પણ વસ્તુ આપણા માટે કામની છે નહીં. આ યુટ્યુબને એમ કે થોડું ઘણું ક્રિએટરને મોટિવેટ કરીએ તો થોડું ઘણું આપ્યું એટલે કે વિડીયો થોડાક સારા બનાવે અને ઝડપથી સેકન્ડ મોનેટાઇઝેશનનું જે પેલું સ્ટેપ છે એને હેન્ડલ કરી શકે. તો સેકન્ડ મોનેટાઇઝેશનનું સ્ટેપ શું છે? તો કે એમાં તમારે કેવું છે કે એક હજાર સબસ્ક્રાઈબરની જરૂર પડે, જે આપણે અહીંયા પૂરા થઈ ગયા છે. રિફ્રેશ કરવું એટલે તમને આઈડિયા આવે, બરાબર? સોળસો ને ઓગણએંસી. હવે સોળસો ઓગણએંસી થઈ ગયા એટલે કે હજાર જોઈએ, બરાબર? એટલે કે તેમાં હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાક વોચિંગ ઓવર જોઈએ એની સાથે. એટલે હજી મારે ચાર હજાર કલાક વોચિંગ ઓવર પૂરું થયું નથી અને ચાર હજાર કલાક જો વોચિંગ ઓવર ના થાય તો સો લાખ વ્યૂઝ શોર્ટના જોઈએ. તો એ તો શું છે કે આપણી માટે અત્યારે ઇમ્પોસિબલ જ લાગે છે, કેમ કે કન્ટેન્ટ આપણું પ્રોડક્ટિવ છે એટલે વાર લાગે આમાં. કેમ કે પર્ટિક્યુલર જે વ્યક્તિઓ હોય અમુક એવા એની હું માહિતી આપું છું અહીંયા, જેવી કે જીઈબીને લગતા વિડીયોને એ બધું, એટલે એ શોર્ટ વ્યૂ આવવા મુશ્કેલ છે. અહીંયા મોટાભાગના જે કાંઈ પણ છે જીઈબીને લગતા વિડીયો છે મારા, બરાબર? તો એ મુજબ તો જ્યારે પહેલું મોનેટાઇઝેશન થાય છે તો એમાં આપણને ખુશી તો મળે છે, પરંતુ પૈસા મળતા નથી. હવે આપણે સેકન્ડ મોનેટાઇઝેશનની રાહ જોઈએ એટલે આપણને ખબર પડે કે કેટલા રૂપિયા આપણને મળશે.